ચાલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. જમવા આવી જજો. ચલો, દાળ બફાઈ ગઈ છે, તો આપણે એને કમ્પ્લીટ રાડ પાડ થઈ ગઈ છે દાળ. નિત્યાનંદ કરી વરાભય કરી, સૌંદર્ય રત્ના કરી, નિર્ધુતા ગૌર પાવન કરી, પ્રત્યક્ષ માહેશ્વરી. કાલ્યાચલ વંશ પાવન કરી, કાશીપુરાધીશ્વરી, ભિક્ષામ દેહિ કૃપાવલંબન કરી, માતા અન્નપૂર્ણેશ્વરી. રસોઈ બનાવતા અન્નપૂર્ણા સૂત્ર ગાવાનું, જે એક બે શ્લોકો આવડે, બધા મોઢે ના આવડે તો કાંઈ નહીં. મેં મીઠું નાખી દીધું, આ મરચું નાખ્યું, હળદર હું વઘારમાં નાખું છું, જેથી કરીને તેનો સ્વાદ ના આવે. ચલો, મરચાંને આ તો હું અહીંયા જ નાખી દઉં છું. આનો હવે હું ઉપયોગ કરતી નથી, ઢોકળીમાં સીબું જ રાખી દઉં છું. ભાત ચડી ગયા છે, મેલ દઈએ સાઈડમાં. લોટ બંધાઈ ગયો છે. તાંબાની ડીશ ઉપર હું કરું છું, જેથી કરીને કોસું મજરા આવે. હમ કોસાનો ઉપયોગ કર્યો, આનો ઓરસિયો બનાવ્યો છે મેં. કોણ કોણ રસોઈ બનાવતા અન્નપૂર્ણા સૂત્ર ગાય છે એ કોમેન્ટ કરજો મિત્રો. એકદમ પાતળી નહીં બનાવી દઈએ, થોડી થિકનેસ થશે રોટલીમાં. ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મેલું છું અને ફેસબુકમાં મેલું છું. હજુ યુટ્યુબમાં વીડિયો ચાલુ કર્યા નથી, વિચાર છે ટૂંક સમયમાં ચાલુ કરીશ યુટ્યુબ ચેનલ. તલ પણ નાખું છું ઢોકળીમાં, લોટ બાંધું એટલે એટલે શું પોતાએ બનાવીએ એટલે શું.
હવે બધી રોટલી વણી દઈએ એટલે એકી માર્ગી ઢોકળી એક સરખી ચડે છે. ચોરસ પણ કાપી શકાય, જેને જેવી અનુકૂળ હોય એ ટાઈપની. હવે હું ચેક કરીશ કે કેવી થિકનેસ થઈ ગઈ છે. એક રોટલી જોશે હવે. તેલ લઈ લીધું છે, હવે વઘાર મૂકી દઉં છું. ચક્ર લઈ લીધા, લવિંગ ઢોકળી પચવામાં એકદમ હળવા થઈ જાય. તજનો ટુકડો, તમાલપત્ર આવી આવી રહ્યા હો, લાવવા પડશે જઈએ એટલે બજાર.
કઢી પત્તા લઈ લીધા, બે મરચાં, ચક્ર, તજનો ટુકડો, લવિંગ, વઘાર આવી ગયો છે. આપણે થોડો ગેસ ધીમો કરી દઈશું. હવે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, જેથી ઢોકળી આપણને નડે નહીં. હળદર હું વઘારમાં જ નાખું છું, જેથી આપણને એનો કાચો ટેસ્ટ ના આવે, કમ્પ્લીટ વઘારમાં ચડી જાય. તમે ના કરતા હોય તો કરી જોજો, વઘારમાં નાખવાથી હળદર એકદમ મસ્ત ટેસ્ટ આવશે. ચલાવી દઈશું. જોઈએ મિત્રો, એ ઢોકળીને ઉકળવા દઈશું સારી એવી. જીરું મીઠું નાખી દઈશું આપણે. છાશનો મસાલો મેં પુદીનો, કોથમીર અને એ રીતના બનાવ્યો છે. કોઈને શીખવું હોય તો કહેજો, કમેન્ટ કોમેન્ટ કરજો કે કેવી રીતે છાશનો મસાલો બનાવો છો. બનાવીશ. કોથમીર સસ્તી હોય એટલે બનાવી દઉં છું. વધારે કોઈને એક્સ્ટ્રા લીંબુ જોઈશે તો નાખશે. કચુંબર બહુ ભાવે છે મને. ઢોકળી આપણે ટેસ્ટ કરીશું કે કેવી બની છે. ધાણા નાખી દઈએ. ગોળ પહેલાં નાખી દીધો હતો મેં, મરચું ને બી. પાપડ શેકાઈ ગયો છે.
ઠંડી થઈ, ચેક કરો. ઠરવા દેજો, પકડો.
ચલો મિત્રો, ટેસ્ટ કરવા માટે આવી જાઓ. ભાવના મેડમે હવે કેવી બનાવી છે તો હવે ખાધા પછી ખબર પડશે.
ચોખ્ખો પહેલી વાર બનાવી?
પહેલી વાર નહીં, પણ રોજ રોજ.
શું નાખવું?
બસ, કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી. બસ આંગળી ચાટી જાય એવી બનાવી છે.
ખાધે રાખો.
હા, ફેન્ટાસ્ટિક.
આના જોડે રોટલી. ચાલો, દહીં, પાપડ, ઢોકળી, ભાત. ઢોકળી એટલે દહીં જોઈએ છે અમારે. થિકનેસ ને બધું કમ્પ્લીટ છે.
તો તમારે કંઈ કેવું છે મિત્રોને?
બસ, બ્લોગ જોતા રહેજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.